મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગની અંદર અગત્યની મહિલા અને પુરુષો માટે કોન્સ્ટેબલ અને ક્લર્ક માટે જે ભરતી આવે છે એના વિશે વાત કરીશું. સંપૂર્ણ માહિતી જાણીશું, જગ્યાઓ કેટલી રહેશે એ પણ વિગતો જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે અગત્યની જે જાહેરાત આવેલી છે, બોર્ડર સિક્યુરિટી ફોર્સ સરકારી ભરતી છે. મિત્રો, આની અંદર direct recruitment assistant sub inspector અને મિત્રો સ્ટેનોગ્રાફર, તો મિત્રો સાથે મિત્રો આની અંદર હેડ કોન્સ્ટેબલ, સાથે મિત્રો સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે એ અંતર્ગત ક્લર્ક માટે અગત્યની ભરતી આવેલી છે. તો મિત્રો, આની અંદર હેલ્પલાઇન નંબર આપેલો છે, વધુ માહિતી માટે તમે હેલ્પલાઇનની મદદ પણ લઈ શકો છો. આની અંદર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે 9/6/2024થી લઈને છેલ્લી તારીખ છે 8/7/2024. તો આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો આની અંદર અરજી કરી શકે છે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે assistant sub inspector, head constable માટે જગ્યાઓ રહેશે અને મિત્રો આની અંદર હવલદાર પ્લસ ક્લર્ક માટે આ જગ્યાઓ છે. મિત્રો, આની અંદર સરકારી ભરતી છે, બીએસએફ અંતર્ગત આ ભરતી રહેશે. તો આની અંદર મેલ ફિમેલ માટે જે જગ્યાઓ છે એની અંદર સીઆરપીએફની અંદર 21 જગ્યાઓ છે, બીએસએફની અંદર 17 જગ્યાઓ છે, આઈટીબીપી મેલ ફિમેલ માટે 56 જગ્યાઓ છે, સીઆઈએસએફની અંદર 146 જગ્યાઓ છે, એસએસબીની અંદર છે એની અંદર મહિલા અને ઉમેદવારો માટે 3 જગ્યાઓ છે. સાથે મિત્રો હેડ કોન્સ્ટેબલની અંદર સીઆરપીએફની અંદર 282, બીએસએફની અંદર 302, આઈટીબીપીની અંદર 163, એસએસબીની અંદર રહેશે 5 જગ્યાઓની, એઆર અંતર્ગત અસમ રાઇફલ અંતર્ગત 35 જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એની અંદર રિઝર્વેશન પણ મળવાપાત્ર રહેશે. મહિલા પુરુષ ઉમેદવારો માટે અગત્યની જે જાહેરાત છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી કરવાની છે. જે વેબસાઇટ છે recruit.bsf.gov.in પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો અરજી કરવાની છેલ્લી તારીખ તમે જણાવી કે 8/7/2024 રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.